રહેણાંક વિસ્તારમાં દીપડાના આતંક ફેરવાતા રહીશોમાં ફળફડાટ ડોબઈ તાલુકાના તીર્ક્ષેત્ર ચાનોદ નવા માંડવા ખાતે તબેલામાં ખસી આવી દીપડાએ કર્યું વાછરડીનું મારણ દીપડાએ બે વાછરડી પર હુમલો કરતા એક વાછરડીનું મોત નીપજ્યું એક વાછરડી ગંભીર નવા માંડવાના વછલા ફળિયા વિસ્તારમાં રહેતા પશુપાલક શાંતિલાલ રબાડીના તબેલામાં દીપડો ત્રાટક્યો ગત રાત્રિની ઘટના છે પુષ્પપાલનના મકાનની પાછળ ઊભા કરાયેલા તબેલામાં ગત રાત્રિના દીપડો તાટકતા ગાયો જોર જોરથી ભાબડતા પશુપાલન શાંતિલાલ રબાડી અવાજ સાંભળી તબેલામાં દોડી ગયો બુમરાણ કરતા દીપડો શિકાર મૂકી ભાગી ગયો દીપડા એક નાનાઈ અને એક મોટી વાછરડી પર હુમલો કર્યાનો

માનવ જાત પર હુમલો કરવાની દશ્યતા વ્યક્ત કરતા વિસ્તારના રહીશો ડબોઈ વન વિભાગ જરૂરી તપાસ કરી દીપડાને જબ્બે કરવા પાંજરા ગોઠવી જરૂરી કાર્યવાહી હાથ ધરે ટીવીમાં નવા માણવામાં બદલા ફર્યામાં રહીએ છીએ રહેનાક વિસ્તારમાં રહીએ છીએ ત્યાં અમારા મકાનની પાછળના ભાગમાં તબેલો આવેલો છે અને ત્યાં કઈ કાલે સાડા વાગે દીપડાએ હુમલો કર્યો તો એમાં એક વાછેડી ઘોઘરા મનથી મરી ગઈ છે અને બીજી વાછડીને ઘરે પકડેલું છે આ આ એકવારના વારના પહેલા બનાવમાં બી એવું હતું કે અગિયારમા મહિનાની અઠ્ઠાવીસ તારીખે બી એક વાછડીનું મારણ કરેલું હતું એ છતાં અને ફૂલ રહેનાક વિસ્તાર છે ને મહિને બે મહિને દીપડાનો ફેરો હોય છે હવે એ તો એમને પાંજરું પાંજરું મૂકવાની વ્યવસ્થા અમારા માટે કરવી પડે અમારે આખી રાત કાલે જાગ્યા છે અમે અને અમારો અમે બી બહુ નાનપણથી બચ્ચાને મોટા કરતા હોય ને અમારો બી જીવ એમની અંદર જ હોય સાહેબ હશે એમાં એવું હતું કે જે વાછેડી બચ્ચાની મા જોડે હતી ને એ જેવી એક વાછેડી અંદર જાળામાં ફસાઈ ગઈ ને એ ઓલરેડી મને અમને નથી ખબર પણ જે બચ્ચાની જોડે મા જોડે બેઠી હતી ને એ જેવી બચ્ચાને ઉઠાવે ને એવી જ એની મા બહુ મૂમો એટલે હું સીધો બાયનું ખોલી મકાનનું અને સીધો બૂટ પહેરીને સીધો તબેલામાં દોડ્યો દોડ્યો ને એટલે એ સમયે તરત જ યો બે સેકન્ડમાં તેથી મારી દેખતા નહી ગયો હા કોઈ નક્કી નહીં કારણ કે રહેણાક જ વિસ્તાર છે ભરચક એરિયા છે અને સાહેબ ત્યાં બી છે ને રસ્તાની બહુ પોઝિશન ખરાબ છે ત્યાં બી બે ત્રણ લાઇટોની જરૂર છે એકલા આખા માળવામાં તમે ફરો ને કોઈ જગ્યાએ એટલી પોઝિશન ખરાબ છે એવી આખા માળવામાં કોઈ જગ્યાએ નહીં એવી એ રસ્તાની પોઝિશન ખરાબ છે ફૂલ રહેનાંક વિસ્તાર છે બે બાજુના ફળિયાના વચ્ચે રસ્તો છે